મનરેગાના સો દિવસોના રોજગારીની ગેરંટી બંધનો દાવો પણ કોંગ્રેસે કર્યો છે.
દેશના પ્રત્યેક ગરીબને એ રોજગારી આપવાનો જે કાયદો બનાવ્યો હતો, એ કાયદાને ધડમૂળથી એના આત્માની હત્યા કરી.
નિત નવા કતકડાઓ ઘડીને રોજગારી કઈ રીતે ખતમ થાય.
મહિલાઓના સશક્તિકરણ પર અસરના પણ ગંભીર આરોપ છે. સમાચાર સુરેન્દ્રનગરથી સામે આવી રહ્યા છે કે જ્યાં સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસની ઉગ્ર રજૂઆત જોવા મળી રહી છે. VB-G RAM G યોજનાને લઈને કોંગ્રેસનો ઉગ્ર વિરોધ જે છે તે જોવા મળી રહ્યો છે. VB-G RAM G યોજના હટાવવાની માંગ ફરી એકવાર ઉઠતી જોવા મળી રહી છે. જિલ્લા Congress દ્વારા લેખિત અરજી પણ આપી દેવામાં આવી છે, તો સાથે જ Congress શાસનમાં અમલમાં આવેલી મનરેગા રદ થયા હોવાની ગંભીર આરોપો જે છે તે જોવા મળી રહ્યા છે. મનરેગાના સો દિવસોના રોજગારીની ગેરંટી બંધનો દાવો પણ કોંગ્રેસે કર્યો છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારના ગરીબ મજૂરોને નુકસાન થયાનો પણ આરોપ જોવા મળી રહ્યો છે. જમીન વિકાસના કામો અટક્યા હોવાના પણ આરોપ છે. મહિલાઓના સશક્તિકરણ પર અસરના પણ ગંભીર આરોપ છે. નવી વીબી જી રામજી યોજના સામે કોંગ્રેસે અસંતોષ વ્યક્ત કર્યું છે. મનરેગા બચાવો દેશ બચાવો અભિયાન Congress દ્વારા શરૂ કરી દેવામાં આવ્યું છે. જૂની મનરેગા યોજના ફરી અમલમાં મૂકવાની માંગ કરવામાં આવી છે, ત્યારે કોંગ્રેસે સરકાર સામે નારાજગી વ્યક્ત કરી છે. જિલ્લા Congress પ્રમુખ નૌશાદ સોલંકી હાજર રહ્યા. પ્રદેશ Congress સમિતિના મહિલા નેતા ગીતાબેન પટેલ પણ ઉપસ્થિત રહ્યા અને બંનેની આગેવાનીમાં એક બેઠક આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આવેદન પત્ર આપવામાં આવ્યું છે. ત્યારે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, ત્યાં પહોંચ્યા હતા અને જે આવેદન પત્ર આપ્યું હતું, રજૂઆતો કરવામાં આવી છે, ત્યારે લેખિત અરજી પણ આપવામાં આવી છે. અને જો આગામી સમયમાં આ અરજીનો કોઈ ઉકેલ નહીં આવે તો પછી ઉગ્ર આંદોલનની ચીમકી પણ કોંગ્રેસના નેતાઓ દ્વારા આપી દેવામાં આવી છે. ત્યારે આવનાર સમયમાં ખબર પડશે કે જે બિલ સંસદમાં પાસ થયું છે, સંસદમાં અને રાજ્યસભામાં પાસ થઈને નીકળ્યું છે, એને લઈને Congress દ્વારા સતત ને સતત ઠેર ઠેર જગ્યાએ વિરોધ કરવામાં આવી રહ્યો છે.
કોંગ્રેસની યુપીએ સરકાર દ્વારા બે હજાર પાંચની અંદર જેને આપણે નરેગાથી સામાન્ય રીતે ઓળખી છે, મનરેગા નામનો કાયદો બનાવી દેશના ગરીબ લોકોને રોજગારી આપવાનો અધિકાર, રોજગારી આપવાની ખાતરી આપતો અધિકાર આપતો કાયદો બનાવવામાં આવ્યો હતો. માત્ર યોજનાથી સંતોષ માનીને નહીં, પરંતુ કાયદાકીય સ્વરૂપ આપી દેશના પ્રત્યેક ગરીબને એ રોજગારી આપવાનો જે કાયદો બનાવ્યો હતો, એ કાયદાને ધડમૂળથી એના આત્માની હત્યા કરી અને ભારતીય જનતા પાર્ટી દ્વારા નવો કાયદો લાવવામાં આવ્યો છે. અને આ કાયદાની અંદર સાહીઠ દિવસ એને રોજગારી નહીં આપવાનો પ્રતિબંધ, એવું ક્યારે ના હોઈ શકે કે રોજગારી આપવાની વાત થઈ શકે પણ પ્રતિબંધ કેવી રીતે મૂકી શકાય એવી જોગવાઈ કરવામાં આવી છે. બીજી તરફ લોકોને ભરમાવવા માટે એમ કહેવામાં આવ્યું છે કે એકસો ને પચીસ દિવસ અમે રોજગારી આપી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના બાર વર્ષના શાસનની અંદર ગરીબોને એવરેજ અઠ્ઠાવન દિવસથી વધારે રોજગારી પ્રાપ્ત થઈ નથી. ત્યારે સો દિવસની જે રોજગારી પૂરી પાડતા નથી ત્યાં એ એકસો પચીસ દિવસની વાત કરીને લોકોને ભરમાવાની વાત કરે છે. બીજી તરફ જે કેન્દ્રનો નેવું ટકા હિસ્સો હતો આ આ રોજગાર અધિકાર કાયદાની અંદર અને દસ ટકા રાજ્ય સરકારનો હિસ્સો હતો, એનો ફેરફાર કરી આજે રાજ્યો ઉપર ચાલીસ ટકાનો ભાર મૂકી દેવામાં આવ્યો છે. અને જે ખાસ કરીને ગરીબ રાજ્યો છે એ ગરીબ રાજ્યો તો અમસ્તાય પહોંચી શકતા નતા, એવી એવા એવી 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 પરિસ્થિતિની અંદર આ યોજનાનો કોઈ અમલ થઈ શકશે નહીં. એમાંય ખાસ કરીને જે વિપક્ષોની સરકાર છે એ વિપક્ષોની સરકારના નરેગાના પૈસા હોય, પ્રધાનમંત્રી આવાસ યોજનાના પૈસાઓ હોય, એના અનેક વર્ષો સુધીના પૈસાઓ હજી સુધી એ લોકો ચૂકવ્યા નથી. એના માટે રાજ્ય સરકારોએ સુપ્રીમ કોર્ટમાં જવું પડે છે, સુપ્રીમ કોર્ટમાં જઈને પૈસા મેળવવાનો પ્રયત્ન કરવો પડે છે. ત્યારે આ ચાલીસ ટકાનો વધારાનો બોજો નાખી એક રીતે આ મનરેગાને, જેની સાથે પૂજ્ય મહાત્મા ગાંધીનું નામ જોડાયેલું છે, એ પૂજ્ય મહાત્મા ગાંધીજીનું નામ હટાવી અને કાયદાના આત્માની હત્યા કરવામાં આવી છે. એનો વિરોધ આજે Congress કરી રહી છે અને નરેગા બચાવો દેશ બચાવોનો અભિયાન અંતર્ગત આજે અનેક રાજ્યોની અંદર આ આંદોલનો ચાલી રહ્યા છે. ગુજરાતની અંદર જ્યાં અત્યારે ખાસ કરીને આદિવાસી બેલ્ટ છે, ત્યાં જે વધારે નરેગા ઇફેક્ટ છે એ બધી જગ્યાએ અત્યારે ખૂબ મોટા આંદોલનો થઈ રહ્યા છે. સુરેન્દ્રનગરની અંદર પણ આ નરેગા બાબતની અંદર આગામી સમયમાં આંદોલનો થવાના, દલિત અને આદિવાસીઓના અધિકાર ઉપર જે પ્રકાર તરાપ મારવામાં આવી છે એવા આદિવાસી ખેત મજૂરો માટે પણ અમે આગામી એકવીસ તારીખે એક વિશાળ રેલીનું આયોજન કરી રહ્યા છે.
આપણે આજે સુરેન્દ્રનગરની અંદર એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું, તેમાં અમારી સાથે માન્ય નૌશાદભાઈ સોલંકી, અમારા જિલ્લાના પ્રમુખ, સાથે વિક્રમભાઈ અને અમારા કાર્યકર્તાઓ સાથે આજે પ્રેસનું આયોજન કરવામાં આવ્યું. ખાસ કરીને મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગારની ખાતરી અધિનિયમના કાયદામાં જે સુધારા વધારા કરી અને જેને યોજનાનું નામ આપવામાં આવ્યું હતું, એના સંદર્ભમાં જ્યારે આજે સુરેન્દ્રનગરની અંદર એવી જ રીતે ગુજરાતની અંદર તમામ જિલ્લાઓની અંદર Congress દ્વારા એક પ્રેસનું આયોજન કરવામાં આવ્યું. ખાસ કરીને સીધી રીતે લોકોને સમજાય એવી રીતે આ ભારતીય જનતા પાર્ટી રોજગારીની મોટી મોટી જ્યારે વાતો કરીને સત્તા પર આવતી હતી, બે લાખ રોજગાર આપવાની વાત હતી, ચાર લાખ રોજગારી આપવાની વાત કરતી હતી, એના બદલીમાં નિત નવા કતકડાઓ ઘડીને રોજગારી કઈ રીતે ખતમ થાય રાજ્ય અને દેશની અંદર એવા કાવતરાઓ ઘડી રહી છે. અને સીધીમાં સીધી રીતે છેવાડાના ગામડાનો ગરીબમાં ગરીબ વ્યક્તિ જે આ ગ્રામીણ રોજગારનો લાભ લેતો હતો, એ મને એવું લાગે છે કે હવે રોજગારી ખતમ થવાના આરે થઈ ગઈ છે.
એટલે આજે એ સંદર્ભમાં પ્રેસ કરવામાં આવી હતી. નામ કોઈ પણ આપી શકે. મહાત્મા ગાંધીને ખતમ કરવાની વાત હોય તો એમને મુબારક છે. એમને ઘણા નિયમો બનાવવા, ઘણા કાયદાઓ, ઘણી યોજનાઓ બનાવવી, ઘણા કાયદાઓ બનાવવા જોઈએ. આ દેશની અંદર યુવાનોને કઈ રીતે વધારેમાં વધારે રોજગારી મળી શકે, તો એવું તો એમની પાસે કોઈ તથ્યવાળી વાત નથી. એટલે આવા ગતકડાઓ રોજ નવા શોધી પાડે છે. કોંગ્રેસની વાત એક જ છે કે આ અધિનિયમ મુજબ જે રોજગારીનો કાયદો બનાવવામાં આવ્યો હતો એના સંદર્ભમાં આજે લોકો, લાખો લોકો એનો લાભ લેતા હતા, એ રોજગારી ખતમ થવાના આરે થઈ રહી છે. ત્યારે કોંગ્રેસે આ દેશની અંદર આંદોલનની તૈયારી કરી લીધી છે.